કે મેં કીધું હાવ આપણે એમને હાંકી નાખવું એને કહેતા માલ ઢોર સરે તો સારું એમ.
છે. માવઠાના માર વચ્ચે ગીર સોમનાથ જિલ્લાના ખેડૂતોની અનોખી પહેલ જે છે તે અત્યારે જોવા મળી રહી છે. કનુ ખૂંટ નામના ખેડૂતે આઠ વીઘા જેટલા ખેતરમાં એ ડુંગળી વાવી હતી, એ ડુંગળી આખી નિષ્ફળ ગઈ. રાજ્યમાં પડેલા કમોસમી વરસાદના કારણે ગીર સોમનાથ જિલ્લાના ખેડૂતો ચિંતિત બન્યા હતા. દસ હજાર કરોડના સહાય પેકેજની જાહેરાત બાદ ખેડૂતો હજુ પણ ચિંતિત છે. માવઠાના માર વચ્ચે ગીર સોમનાથ જિલ્લાના ખેડૂતોની અનોખી પહેલ જે છે તે અત્યારે જોવા મળી રહી છે. ખેડૂતોએ ઊભા પાક ઉપર ઘેટા બકરા ચરવા મૂકી દીધા હોવાના સમાચાર મળી રહ્યા છે. વિડીયો પણ સામે આવ્યા છે, જેમાં કનુ ખૂંટ નામના ખેડૂતે આઠ વીઘા જેટલા ખેતરમાં એ ડુંગળી વાવી હતી, એ ડુંગળી આખી નિષ્ફળ ગઈ. ડુંગળી નિષ્ફળ જતા ખેડૂતે પશુઓને આખે આખી ડુંગળીના વાવેતર પર એ ઘેટા બકરા મૂકી દીધા અને ચારાવા માટે ત્યાં એમને રહેવા દીધા. આઠ વીઘાના ડુંગળી ઊભા પાક એ ઘેટા બકરા જે છે તે ખાઈ ગયા છે, એને ચરાવી દીધી છે. માવઠાના વરસાદે ડુંગળીના આખે આખા પાકને સાવ નિષ્ફળ કરી દીધું છે. ખેડૂતોના મોઢે આવેલો કોળિયો જે છે તે જ છીનવાયો છે. સાતસો જેટલા ઘેટા બકરાને ડુંગળી ચરાવવા મૂકી દીધી હોવાની વાત ખેડૂત દ્વારા કરવામાં આવી. સરકારે આપેલ વળતર ઓછું હોવાની અને દેવા માફીની વાત એ ખેડૂત છે તેના દ્વારા કરવામાં આવી છે. ત્યારે માવઠાના માર વચ્ચે ગીર સોમનાથ જિલ્લાના ખેડૂતની અનોખી પહેલ અત્યારે જોવા મળી રહી છે. જુઓ આ દ્રશ્યો કે જ્યાં એ માલધારી પોતાના ઘેટા બકરા લઈને જે રસ્તા પરથી નીકળતા હોય છે તેમને ખેતરમાં બોલાવ્યા અને કહ્યું કે અહીંયા અમારી ડુંગળી નિષ્ફળ ગઈ છે અને ઘાસ જે ઉગી ગયું છે ત્યાં તમારા ઘેટા બકરાને મૂકી દો, તમે આખો દિવસ અહીંયા રહો, તમારા ઘેટા બકરા આખું ખેતર જે છે તે અહીંયા ચરી જાય, સાફ થઈ જાય, તો અમારે એ બધું બાળવું નહીં અને મૂંગા પ્રાણીઓ છે એમનું પણ પેટ ભરણ પોષણ થઈ જાય તેવી વાત જે છે તે ગીર સોમનાથના ખેડૂતો કરી રહ્યા છે.
આ ભાઈ અમારી ડુંગળી છે. મારું નામ છે કનુભાઈ સવજીભાઈ ખૂંટ, ગામ જરગલી, તાલુકો ગીરગઢડા અને સોમનાથ જિલ્લો. અમારે આ ડુંગળી હાવ બગડી ગઈ છે માવઠાના હિસાબે. તે માટે અમે પછી સરકાર તો અમારું કાંઈ વિચારતી નથી, પણ અમે મૂંગા પ્રાણી હાટુથી વિચાર્યું કે અમે ભાઈ હાલો કાંઈ નહીં તો મૂંગા પ્રાણીને તો ખવડાવીએ એમ.
અરે.
મારે આ આઠ વીઘાની ડુંગળી હતી, એનો પાક નિષ્ફળ ગયો છે. તે માટે મેં આ બકરાને ઘેટા એ માટે વિચાર્યું કે મેં કીધું હાવ આપણે એમને હાંકી નાખવું એને કહેતા માલ ઢોર સરે તો સારું એમ. હવે આપણા હાથમાં તો કાંઈ નથી આવે એમ, પણ એ માટેથી મેં ઘેટા બકરા અને માલ મેકી દીધેલા છે.
હમ હમ.
અને હવે કાંઈક સરકાર અમારે આમ કાંઈક વિચારે તો સારું કહેવાય, ને કે અમારે તો શું છે આમાં હવે કાંઈ લેવાપણું નથી, એટલે એ માટે જ મેં બકરાને ઘેટા મેકી દીધા.
સરકારે જાહેર જે પેકેજ જાહેરાત કર્યું એને.
પેકેજ જાહેર કર્યું એ વાત સાચી છે, પણ એ પેકેજમાં થોડુંક આમ ઓછું કહેવાય એમ, થોડુંક વધારે પેકેજ આપે તો સારું કહેવાય, તો ખેડૂત ઊભો થાય, નકર આમાં ખેડૂત ક્યાંથી ઊભો થવાનો છે?
હમ.
અને બીજા નંબરમાં દેવું માફ કરે તો સારું કહેવાય એમ.
તમારી માંગ શું છે?
અમારી માંગ તો એ છે કે દેવું માફ કરી દે તો રેડી.
અત્યારે જરગલી છે કનુભાઈ ખૂંટની વાડીએ.
શું કરવા આવ્યા?
માલ ચરાવવા આવ્યા. કનુભાઈ ખૂંટનો ફોન આવ્યો હતો સવારે, માલ લઈને સાત આઠ જણા આવ્યા ચારવા.
હા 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 કેવો પાક કેનો છે?
ડુંગળીનો.
શું થયું હતું પાકમાં?
ડુંગળી પાક ઉપર આવીને બગડી ગઈ.
હા, પછી
એને અમને ફોન કર્યો કે માલને સારવા આવો એમ. ઘેટા બકરા
ટોટલ કેટલા ઘેટા બકરા છે?
પાંચસોથી છસો આવે.
કનુભાઈનો હું કાકાનો છોકરો છું.
હા.
આ કનુભાઈએ આઠ વીઘાની ડુંગળી વાવી હતી, બરોબર.
હમ.
આઠે આઠ વીઘાની કમોસમી વરસાદના કારણે ફેલ ગઈ. સરકારે જે રાહત કરી એ રાહત બાબત, એ રાહતના પેકેજ પ્રમાણે કાંઈ અત્યારે કાંઈનું બિયારણ ને ખાતર પ્રમાણે પૈસા નથી થતા. એટલે સરકાર કદાચ જો આથી વધારે ઓલું કરી અને દેવા માફ કરે તો વધારે સારું, નકર ખેડૂત તો આજે નહીં તો કાલે તો ખેડૂત તો ખેડૂત જ રહેવાનો છે અને એ તો ખેતી કરવાનો છે, પણ એને કોઈ દી સંતોષ આવે નહીં. એના છોકરા ભણે એમાં કદાચ તમે ઇન્કમ માનો કે બે ત્રણ લાખ રૂપિયા ફી ભરવાની થતી હોય તો એના પૈસા થતા નથી.
તમારી માંગ શું છે?
અમારી માંગ એવી છે, કદાચ જો સરકાર ઝૂકે ને કદાચ એમ કહે કે ભાઈ દેવું માફ કરીએ તો જરાક ખેડૂતને હોશ અને તાકાત આવે, હિંમત આવે તો એ કરી શકે એમ.